નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. સમગ્ર સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદથી ગરમીમાં રાહત, ખેડૂતો થયા પરેશાન. કમોસમી વરસાદ વાવાઝોડાની આગાહીના બદલે rajkot કોર્પોરેશન અને કલેક્ટર તંત્ર થયું એલર્ટ. રાજકોટના ચાલીસથી પિસ્તાલીસ વિદ્યાર્થીઓ મનાલી ખાતે હેરાન પરેશાન, ટૂર મેનેજરના લીધે વિદ્યાર્થીઓ થયા પરેશાન. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. વડોદરા પાઠ્યપુસ્તક આદાન પ્રદાન અભિયાન વિદ્યાર્થીઓ માટે આશીર્વાદરૂપ. પાસ થયેલ માટે પસ્તી પણ ઉન્નત વિચારો સાથે અભ્યાસ કરવા ઈચ્છુક માટે ખજાનો. ક્રાંતિકારી સ્વામી માર્ગીય સ્મિતજીની પાવન નિશ્રામાં પેરેન્ટ્સ એસોસિએશન દ્વારા પાઠ્યપુસ્તક આદાન પ્રદાન કાર્યક્રમમાં ટ્રક મોઢે પાઠ્યપુસ્તક વિતરણ કરાયા. વડોદરા કાનમ છાત્રાલય પારસી અગિયારી સયાજીગંજ ખાતે ક્રાંતિકારી સ્વામી શ્રી માર્ગીય સ્મિતજીની પાવન નિશ્રામાં પેરેન્ટ્સ એસોસિએશનના પ્રમુખ કિશોરભાઈની ઉપસ્થિતિમાં પાઠ્યપુસ્તક આદાન પ્રદાન કાર્યક્રમમાં પ્રાથમિકથી લઈ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિકના હજારો વિદ્યાર્થીઓ માટે પાઠ્યપુસ્તક આદાન પ્રદાન કરવામાં આવ્યું. અહેવાલ નટવરલાલ ભાતિયા.
પેરેન્ટ્સ આગેવાન તરીકે જે કામ કર્યું છે, વાલીઓને પુસ્તક ખરીદી માટેનું બજેટ ન હોય અને એનો જટિલ પ્રશ્ન હલ કરી દીધો છે. હું ઈચ્છું છું કે એમની સમગ્ર ટીમને, આ કામ કરતા પ્રત્યેક કર્મચારીને એ જસ મળે અને બાળકો બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટેની હું કામના કરું છું. જય હિન્દ, જય ભારત. કિશોરભાઈ અમને સાંભળી અને હાજર રાખ્યા એ બદલ હું એમનો શુક્રગુજાર છું. ધન્યવાદ.
શું કહેશો સર તમે આજના પ્રસંગે?
આજના આ પ્રસંગે સૌપ્રથમ તો વડોદરા શહેરના વાલીઓ, વિદ્યાર્થીઓ જે દસમાનું અને બારમાનું કોમર્સ અને સાયન્સનું રિઝલ્ટ આવ્યું છે તે બદલ સૌ વિદ્યાર્થીઓને શુભેચ્છા, અભિનંદન આપું છું. સાથે સાથે આજે મધર દિવસ છે તો માસ્તર માતાનું સ્તર, માતૃદેવો ભવ કહીએ છીએ આપણે. શિક્ષકોને પણ અભિનંદન આપું છું, સૌને માતૃ દિવસ શુભકામના આપું છું. અને આજે વાલી મંડળ દ્વારા વિદ્યાર્થીઓને જ્યારે આ ગરીબીની અંદર મોંઘવારીમાં ભણાવવું દુર્ગમ થયું હોય ત્યારે પુસ્તકોનું વિતરણ કરીને આટલું વર્ષ ભણી રહ્યા ત્યારે શુભકામનાઓ આપું છું. સાથે સાથે હું તને મને ધને આ સંસ્થાને યોગદાન આપવા અર્પું. જય હિન્દ, અસ્તુ, ભારત માતા કી જય.
આજે સતત આઠમી વાર વડોદરા પેરેન્ટ એસોસિએશન તરફથી બુક ફેરનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગમાં આજે સ્વામીજી પધાર્યા અને અમને આશીર્વાદ આપ્યો અને અમને પ્રોત્સાહન આપ્યું, એ બદલ ખૂબ ખૂબ આભાર. આ પુસ્તક મેળાની અંદર સાંજ સુધી લગભગ પંદરસોથી વધારે પેરેન્ટ્સને લાભ મળશે. એક પેરેન્ટના આશરે ચાર હજારથી પાંચ હજાર રૂપિયાની આસપાસ આર્થિક લાભ મળશે. એવી રીતે આપણે ગણવા જાય તો લગભગ કરોડ રૂપિયાની ઉપર પેરેન્ટ્સની આ બુક ફેરના લીધે લાભ મળશે. ફરી એક વખત સ્વામીજી અને સ્વામીજીના ટીમને હું આભાર પ્રકટ કરું છું. ધન્યવાદ.
આ કાર્ય હંમેશ કરવા જેવું હતું અને કિશોરભાઈએ પેરેન્ટ્સ આગેવાન તરીકે જે કામ કર્યું છે, વાલીઓને પુસ્તક ખરીદી માટેનું બજેટ ન હોય અને એનો જટિલ પ્રશ્ન હલ કરી દીધો છે. હું ઈચ્છું છું કે એમની સમગ્ર ટીમને, આ કામ કરતા પ્રત્યેક કર્મચારીને એ જસ મળે અને બાળકો બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટેની હું કામના કરું છું. જય હિન્દ, જય ભારત. કિશોરભાઈ એમને સાંભળી અને હાજર રાખ્યા એ બદલ હું એમનો શુક્રગુજાર છું. ધન્યવાદ.
શું કહેશો સર તમે આજના પ્રસંગે?
આજના આ પ્રસંગે સૌપ્રથમ તો વડોદરા શહેરના વાલીઓ, વિદ્યાર્થીઓ જે દસમાનું અને બારમાનું કોમર્સ અને સાયન્સનું રિઝલ્ટ આવ્યું છે તે બદલ સૌ વિદ્યાર્થીઓને શુભેચ્છા, અભિનંદન આપું છું. સાથે સાથે આજે મધર દિવસ છે તો માસ્તર માતાનું સ્તર, માતૃદેવો ભવ કહીએ છીએ આપણે. શિક્ષકોને પણ અભિનંદન આપું છું, સૌને માતૃ દિવસ શુભકામના આપું છું. અને આજે વાલી મંડળ દ્વારા વિદ્યાર્થીઓને જ્યારે આ ગરીબીની અંદર મોંઘવારીમાં ભણાવવું બોજણ થયું હોય ત્યારે પુસ્તકોનું વિતરણ કરીને આટલી ઉંમર પહોંચી રહ્યા ત્યારે શુભકામનાઓ આપું છું. સાથે હું તને મને ધને આ સંસ્થાને યોગદાન આપવા અર્પણ. ભારત માતા કી જય.